નડિયાદ યોગીફાર્મ સ્વામિનારાયણ મંદિર ખાતે દીપોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં 3000 થાળનો અલૌકિક અન્નકૂટ અને 10,000 દીવડાનો દિવ્ય શણગાર નડિયાદ યોગીફાર્મ સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવ્યું. દિવાળી પર્વ નિમિત્તે દીપોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મંદિર પરિસરમાં 10,000 દીવડાનું દિવ્ય પ્રકાશથી ઝગમગી ઉઠ્યું, જેમાં ભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત નોંધાવી. ભગવાન સ્વામિનારાયણ નૂતન વર્ષના 3000 થાળનો અલૌકિક અન્નકૂટ દર્શન ધરાવવામાં આવ્યો હતો.
દિવાળી પર્વની અંદર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, પીપલગ રોડ, યોગી ફાર્મ, પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના સંકલ્પથી, મહંત સ્વામી મહારાજના પ્રયત્નથી નવું સરસ મંદિર નડિયાદને આંગણે બન્યું છે. તો એની અંદર આજે બહુ ભવ્યતાપૂર્વક સદગુરુ સંત પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામીના સાનિધ્યમાં 2000 જેટલા હરિભક્તોના સાનિધ્યની અંદર બહુ વેદોક્ત વિધિપૂર્વક ચોપડા પૂજન થયું. ત્યાર પછી દીપોત્સવની આરતી થઈ, જેમાં 7000 દીવડાઓ પ્રગટાવી અને મંદિરનું સુશોભન કરવામાં આવ્યું હતું. અને પરમ દિવસ અન્નકૂટનો ભવ્ય ઉત્સવ થશે અને એમાં હજારો હરિભક્તો, લગભગ 1000 કરતા વધારે આનગીઓના અન્નકૂટના દર્શન કરવા આવશે. તો ભગવાન સ્વામિનારાયણ, ગુરુ હરિ, પ્રમુખ સ્વામી, મહંત સ્વામી, સંતોના ચરણોમાં પ્રાર્થના કરીએ કે સમગ્ર વિશ્વની અંદર શાંતિ થાય, નડિયાદની સમગ્ર જનતાનું બધાનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે, બધાના નવા વર્ષે નોકરી, ધંધા, વ્યવહાર, વ્યવસાય ખૂબ સરસ ચાલે, બધા દીકરા દીકરીઓ, બાળકો બધા ખૂબ સારો અભ્યાસ કરે અને સર્વ પ્રકારે બધા તને મને ધને સર્વ પ્રકારે સુખ શાંતિ આપે, પારિવારિક શાંતિ થાય, દેશમાં શાંતિ થાય અને સમગ્ર વિશ્વની અંદર શાંતિ થાય એવા નૂતન વર્ષે ભગવાન સ્વામિનારાયણ, પ્રમુખ સ્વામી, મહંત સ્વામી, સંતોના ચરણોમાં ખાસ પ્રાર્થના કરી અને શુભેચ્છા નૂતન વર્ષના. જય સ્વામિનારાયણ.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.